રાજ્યના ટેક્નિકલ શિક્ષા વિભાગે ડિગ્રી અને ડિપ્લોમા એન્જિનિયરિંગના અધ્યાપકો અને ઉચ્ચ અભ્યાસ માટે રજા પરવાનગી આપતો પરિપત્ર તો કર્યો, પરંતુ આ પરિપત્રને લઈ કેટલીક મોટી અને મહત્વની વિસંગતતા જોવા મળી રહી છે. રાજ્યના ડિગ્રી અને ડિપ્લોમા કોલેજના અધ્યાપકો છેલ્લા લાંબા સમયથી ઉચ્ચ અભ્યાસ માટેની સ્ટડી લીવની મંજૂરી અંગે માંગણી કરી રહ્યા હતા, જે મામલે વિભાગે પરિપત્ર કર્યો છે. જો કે મોટી વાત એ છે કે વર્ષ 2016 પહેલા જે પરિપત્ર હતો એ જ પરિપત્ર ફરી કરવામાં આવ્યો છે. આ વખતે 3 વર્ષની જગ્યાએ માત્ર 2 વર્ષના સમયગાળાની રજા ઉચ્ચ અભ્યાસ માટે આપવામાં આવી છે. આ મામલે Gujarat રાજ્ય સરકારી ડિપ્લોમા કોલેજ અધ્યાપક મંડળનો તર્ક છે કે તેમના અધ્યાપકો ડિગ્રી એન્જિનિયરિંગ કરેલ હોય છે અને પીએચડી કરવા માટે માસ્ટરનો અભ્યાસ જરૂરી હોય છે. હવે આ 2 વર્ષ દરમિયાન અધ્યાપકો માસ્ટરનો અભ્યાસ કરે કે પછી 3 વર્ષનો પીએચડીનો અભ્યાસ કરે.
જોવા જઈએ તો એમઈના 2 વર્ષ અને પીએચડીના 3 વર્ષ, આમ કરીને ટોટલ 5 વર્ષનો અભ્યાસ થતો હોય છે. હવે આ 5 વર્ષના અભ્યાસના અંદર સરકાર દ્વારા ખાલી 2 વર્ષની જ અર્ધપગારી રજા સાથે મંજૂરી આપેલી છે. બાકીના 3 વર્ષની ગણતરી કરવામાં આવે તો એની કોઈ રજાનો કોઈ ઉલ્લેખ કરેલો નથી, જે અમારા માટે મોટું નુકસાન છે. એટલે આ જે છે એ એવું કહી શકાય કે જો પૂરો 5 વર્ષનું ડેપ્યુટેશન આપવામાં આવે તો વધારે સારું રહે, અથવા તો 1 વર્ષ વત્તા 3 વર્ષ એ રીતનું ડેપ્યુટેશન આપવામાં આવે તો પણ વધુ સારું રહે.